નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાની છે બહુ સરસ ડિઝાઇન આપણે બતાવવાના છે. પશ્મિનામાં એકદમ નવી ડિઝાઇન લાવેલા છીએ. આપણે કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં મારા ચેનલમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવેલા છે મિત્રો. કલર મેચિંગની વાત કરીએ તો આપણે ટોટલી 6થી 7 કલર મેચિંગ રહેવાના છે. આપણે પીસ તમને ઓપન કરીને બતાવીએ. એકદમ ફૂલ ફિનિશિંગવાળું રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ પાલો પણ એકદમ હેવી પાલો રહેવાનો છે અને આ રીતનો લગડી પટ્ટો રહેવાનો છે. લગડી પટ્ટામાં પણ વિથ હેન્ડવર્ક રહેવાનું છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે મિત્રો. જોઈ શકો છો ડિઝાઇન અને બોર્ડર પણ એકદમ બહુ મસ્ત રહેવાની છે. જોઈ શકો છો આખી બોર્ડરમાં પણ હાથી અને મોરવાળી ડિઝાઇન બેઠાડેલી છે મિત્રો. બહુ સરસ ડિઝાઇન છે. અને તમે મિત્રો ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે, સ્ક્રીન ઉપર, ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને એડ્રેસ પણ આપણે આપેલું છે અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો, એમનું બ્લાઉઝ છે. બ્લાઉઝનું આ બેલ્ટ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બુટ્ટીનું રહેવાનું છે. આખી ડિઝાઇન બહુ સરસ છે અને કલર પણ એકદમ સરસ છે. અને આપણે કલર મેચિંગ પણ આપણે તમને બતાવવાના છીએ. તમને જે તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. બહુ સરસ બધા કલર છે. 6થી 7 કલર રહેવાના છે મિત્રો. અને મારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં 202, 203, ભગીરથ 1, 7 નંબરની શેરી અને વસુંધરા સાડી. જોઈ શકો છો, એમના બધા કલર રહેવાના છે. બહુ સરસ કલર છે મિત્રો. અને તમે લગ્ન પ્રસંગ છે, કોઈ સાપ સુંદરી સાંડલામાં તમે મૂકી શકો એ રીતની બહુ મસ્ત ડિઝાઇન છે અને ફેન્સી પાર્ટીવેર સાડી છે. આ બી એકદમ નવો કલર રહેવાનો છે મિત્રો. બહુ સરસ કલર છે અને આ વાઇન કલર રહેવાનો છે. આ બી બહુ મસ્ત કલર રહેવાનો છે. જોઈ શકો છો આખી ડિઝાઇન. જો આ રીતના આખી ડિઝાઇન રહેવાની છે અને કલર પણ એકદમ ન્યૂ અને ફેન્સી કલર છે મિત્રો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.